નમસ્કાર દર્શક મિત્રો, સેવન ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતેશ રાવલ ને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. ડભોઈ નગરપાલિકા દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક અંગે નગરના વિવિધ વિસ્તારોના સઘન ચેકિંગ શરૂ કર્યું હતું, જેમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકની થેલીઓ કેટલીક જગ્યાઓથી જપ્ત કરી અને દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિકની થેલીઓ વાપરવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યું છે, ત્યારે ડભોઈ નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારો જેમ કે ટાવર, લાલ બજાર, સ્ટેશન વિસ્તારમાં ઊભા રહેતા શાકભાજીના પથારા, ફ્રૂટની લારી, પાનપડીકીના ગલ્લાવાળા સહિત કરિયાણાની દુકાનોમાં ઠેક ઠેકાને પાલિકાની ટીમ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું અને સિંગલ યુઝ પ્લાસ્ટિકની થેલીઓનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. સાથે સિંગલ યુઝ પ્લાસ્ટિક વાપરનાર વેપારીઓ પર દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડભોઈ પાલિકાની ટીમ ભાવિસાબેન મહેશભાઈ, ઇકબાલભાઈ મંસૂરી, કોપિનભાઈ પટેલ, ભાવેશભાઈ રાણા, શિવમભાઈ, પ્રિતેશભાઈ સોલંકી સહિતના કર્મચારીઓ દ્વારા ડભોઈના બજારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સેવન ગુજરાતી ન્યૂઝ સાથે રિપોર્ટર હુસેન પ્યારજી, ડભોઈ.
નિર્મળ ગુજરાત સ્વચ્છ પખવાડિયા, ચીફ ઓફિસર જયકિશન તડવી સાહેબ તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર મહેશભાઈ વસાવાની સૂચના અનુસાર આજ રોજ 5/6/24 વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ તથા સિંગલ યુઝ પ્લાસ્ટિક અંગેની જાગૃતિ અને કલેક્શન ડ્રાઈવની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જેના ભાગરૂપે ડભોઈ શહેરના ટાવર રોડ, છીપાડ બજાર, સ્ટેશન રોડ, શાક માર્કેટ, માછલી બજાર વગેરે વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવે છે, જેમાં 20થી 25 કિલો પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવે છે. કુલ 17,000 જેટલો દંડ વસૂલ કરવામાં આવે છે.